તેર ફેબ્રુઆરી અમારી ફિલ્મ આવી રહી છે બ્લેક બર્થ ડે અને ખૂબ સુંદર ફિલ્મ છે પરિવારના બધા સભ્યો સાથે બેસીને જોઈ શકે અને દરેક વર્ગને એ ક્યાંક ને ક્યાંક અડે અને સ્પર્શે એવી આ વાત છે અને યુવાધન નવું ટેલેન્ટ નવી વાત લઈને આવી રહ્યું છે અને ગુજરાતી પ્રજા ગુજરાતી સિનેમાને જે પ્રેમ આપ્યો છે એ થકી જ ગુજરાતી સિનેમા જે ઉજ્જવળ છે તો આ ફિલ્મને પણ આપ સૌ વધાવો એવી હું આશા રાખું છું ખૂબ મજા આવશે આ ફિલ્મ તેર ફેબ્રુઆરી આપણા નજીકના સિનેમાઘરમાં બ્લેક બસ જોવાનું બોલતા નહીં ખાસ કરીને શું મેસેજ છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ માટે કેવી રીતે આગળ વધી રહી છે જી ગુજરાતી સિનેમામાં નવતર પ્રયોગો થઈ રહ્યા છે નવતર પ્રયોગો ક્યાંક ને ક્યાંક જે રીતે સફળ થઈ રહ્યા છે એટલે જ નવા પ્રોડ્યુસર આવ્યા છે નવી ફિલ્મો બનાવી રહ્યા છે નવી વાર્તા લોકો સમક્ષ થઈ રહી છે એટલે ગુજરાતી સિનેમાને જેમ જેમ આગળ લઈ જવા દરેક કલાકારો પ્રયત્ન કરી રહ્યા છે એવો જ અમારો પણ એક પ્રયત્ન છે આ ફિલ્મ થકી ગુજરાતી સિનેમાને એક નવા શિખર પર લઈ જવાનો અને ગુજરાતી પ્રજાને પણ એક નવું પીરસવાનો આ પ્રયાસ તો ખૂબ મજા આવશે જોજો મહત્વનો રોલ મૂવીમાં છે કઈ રીતનો રોલ રેશે શું રહેશે બહુ સરળ વ્યક્તિત્વ ધરાવતો એક માણસ છે બહુ સીધો સાધો માણસ છે કોલેજ ના સ્ટુડન્ટ જે હોય છે એ પ્રકારનો એક માણસ છે એની લાઈફમાં અચાનક એક એવી ઘટના બને છે કે જે ધારી નથી એને ક્યારે વિચાર્યું નતું એ પ્રકારની ધારણા વિરુદ્ધ ની ઘટના તમારા જીવનમાં જ્યારે બને ત્યારે તમે કેવી રીતે જીવન આગળ વધારો છો એવું જીવન જીવતો ને એ પ્રકારની વાર્તામાં ભાગ ભજવતું પાત્ર એટલે આ મારું પાત્ર બ્લેક બર્થ ની અંદર તમને જોવા મળશે તેરમી ફેબ્રુઆરીએ એ જોવા મળશે અલગ અલગ પાત્રમાં માં માનો છો શું કહેશો એના વિશે અલગ અલગ પાત્ર એટલા માટે માનું છું કે મે એક્ટર બનવાનું ચૂઝ જ એટલા માટે કરેલું કદાચ કે દરેક પ્રકારના સબ્જેક્ટ ઓરિએન્ટેડ વાતો કે પછી દરેક પ્રકારની ફિલ્ડમાં આગળ વધતા માણસો જર્નાલિસ્ટ હોય તમારા જેવા કે પછી ડોક્ટર્સ હોય કે એડવોકેટ હોય આ બધા જ પ્રકારને એક સાથે જીવવું હોય તો મને એવું લાગે છે કે એક્ટર બની જાઓ તમે બધું એક સાથે જીવી શકો છો પણ હા એના માટે રિસર્ચ

ત્યારે અનુભવ લેવા જઈએ કે જવાબદારી સાચી એ બેની વચ્ચે થોડી હરીફાઈ ચાલતી હોય છે પણ અનુભવ બહુ જ સારો રહ્યો કારણ કે પોતાના હસબન્ડ જ્યારે ડિરેક્શન કરાવતા હોય તમારી સાથે ત્યારે એ જે ખુશી છે જે આનંદ છે જે એક્સાઇટમેન્ટ છે એ કંઈક અલગ જ હોય છે અને અમારા પ્રોડક્શન અહીંયા ફર્સ્ટ ફિલ્મ છે એટલે બહુ જ મજા આવી બહુ જ બધી ઘણી બધી વસ્તુઓ છે જે કહેવા જેવું છે પણ હમણાં સમય નથી પણ મજા આવી કરેક્ટર ની અંદર જે ખાસ પખંડ સે જાણતો કે હેલ્થ ને અતવાયો અને આજે ત્રિવેણી સંગમ નવા જુડા ને બધા સાથે હતા યસ આ જગ્યા પર અમારે ખાસ મોમેન્ટ મે એક સીન હતો મારો